જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, હું જઈ રહ્યો છું મોટી ખડોલ શ્રી અમરત બાપાની મસાણી મેલડી ધામ. તો મિત્રો, ચાલો જઈએ મોટી ખડોલ અમરત બાપાની મસાણી મેલડી ધામ. તો મિત્રો, બાઇક લઈને હું જઈ રહ્યો છું હવે. તો મિત્રો, મારી વિડીયો છેક સુધી જોજો. મા ભગવતીનું દર્શન કરાવીશ. મા મેલડી સાક્ષાત ત્યાં બિરાજમાન છે. અને તમને પણ કહું છું કે એકવાર જાઓ, તમારું દેવ દુઃખ હોય તો સમાધાન કરવા તોય ચોક્કસ જાઓ, તમારું દેવ દુઃખ સમાધાન થઈ જશે. તો મિત્રો, ગોપાલપુરા ગામ આપણે વંચાવી દીધું છે. જોઈ શકો છો તમે. મોટી ખડોલ ગામ મા મસાણી મેલડીનું મોટું ધામ છે. અમરત બાપાની મસાણી મેલડી, ત્યાં તમારું ગમે તેવું દુઃખ હોય તો સમાધાન થઈ જાય. આપણે હાઈવે નંબર આઠ પહોંચી જવા આવ્યા છે. હવે અહીંથી જઈશું, હાઈવે પકડી લેવાનો છે મિત્રો. ડાકોર. જોઈ શકો છો તમે, હાઈવે આવી ગયો છે. તો મિત્રો, ઓલરેડી આપણે પેટ્રોલ પુરાવી દીધું છે પેટ્રોલ પંપથી. હા, ભગવતી. મિત્રો, નડિયાદ નજીક આપણે આવી ગયા છે.
જય મેલડી. અમરત અમરત બાપાની મસાણી મેલડી જય. મોટી ખડોલ જઈ રહ્યો છું મિત્રો. હા, ભગવતી સાક્ષાત ત્યાં બિરાજમાન છે. નડિયાદ હવે નજીક છે. આપણે નડિયાદ લગભગ બે બે ત્રણ કિલોમીટર રહ્યા છે. કંઈક પુલ બને છે લાગે. પહેલો રવિવાર ભર્યો તો આપણે ડાકોર ઉપર થઈ ગયા હતા અને બીજો રવિવાર ભરીએ તો આપણે મહુધા ઉપર થઈ જઈ રહ્યા છીએ. તો મિત્રો, આપણે ઓલરેડી મોટી ખડોલ આવી ગયા છે. જોઈ શકો છો તમે અમરત બાપાની મસાણી મેલડી ધામ. બહુ જેને દેવ દુઃખ હોય તો અહીંયા દેવ દુઃખનું સમાધાન થઈ શકે છે, થઈ જ જાય છે ફાઇનલ. આ છે આપણે પાર્કિંગ. પાર્કિંગમાં આપણે અંદર જઈશું.
તો મિત્રો, ઓલરેડી આપણે મોટા મોટી ખડોલ આવી ગયા છે. પાર્કિંગની પણ સુવિધા સારી છે. અહીંયા તમે આવશો તો તમારું દેવ દુઃખ અવશ્ય દૂર થાય છે અને મા ભગવતી સાક્ષાત બિરાજમાન છે, મા મસાણી મેલડી, અમરત બાપાની મસાણી મેલડીમાં. તો મિત્રો, જરૂરથી મુલાકાત લેજો. તમારે દેવ દુઃખ હોય, ગમે તેવું હોય, એક હજાર વર્ષ જૂનું હોય તો પણ સમાધાન થાય છે અહીંયા. જોઈ શકો છો બોર્ડ તમે, પરમ પૂજ્ય શ્રી અમરત બાપા મસાણી મેલડી ધામ, જિલ્લો ખેડા, ગામ મોટી ખડોલ. તો મિત્રો, ચંપલ જો એટલા બધા, બહુ પબ્લિક આવે જબરજસ્ત. આપણે ચંપલ કાઢી લઈશું થોડા અહીંયા. જરૂરથી મુલાકાત લેજો મિત્રો. ગાબી છે લાઈન જમવા માટેની. અહીં જમવાનું પણ પ્રોગ્રામ હોય છે.
મિત્રો, હવે મોટી ખડોલ દર્શન કરીને આપણે ગામ પરત આપણે ફરી ગયા છે, નીકળી ગયો છું. મિત્રો, જો તમને મારી વિડીયો ગમી હોય તો share and like and subscribe જરૂરથી કરજો અને મારી ચેનલને નવા મિત્રો જોતા હોય તો share and like and subscribe જરૂરથી કરજો મિત્રો. જય માતાજી, જય અમરત બાપાની મસાણી મેલડી માત કી જય, જય હરસિદ્ધિમાં, જય ચેહરમાં, હર હર મહાદેવ હર.